જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સંકષ્ટી ચતુર્થી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે સંકષ્ટી ચતુર્થીની જે પૂજા વિધિ છે, મુહૂર્ત છે તેના વિશે જાણ્યું. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. સનાતન ધર્મમાં સંકષ્ટી ચતુર્થીના વ્રતને અત્યંત ફળદાયક માનવામાં આવે છે. આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે, જે વિઘ્નહર્તા, મંગલકર્તા અને બુદ્ધિ તથા સદ્ગુણોના દેવતા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે વિધિવત ભગવાન શ્રી ગણેશની પૂજા, વ્રત, ઉપવાસ અને કથા શ્રવણ કરવાથી ભક્તોના જીવનમાંથી કષ્ટ, સંકટ અને વિઘ્ન દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ ભગવાન શ્રી ગણેશ આપણને આપે છે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. ગણેશ પુરાણ અનુસાર એક નગરમાં સુશીલા નામની એક સ્ત્રી રહેતી હતી. એક સમયે તેણે કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થીનું વ્રત કર્યું અને પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી. આ જોઈને ભગવાન શ્રી ગણેશ તેની શ્રદ્ધા અને પૂજા ભક્તિથી અત્યંત પ્રસન્ન થયા. ત્યારબાદ તેમણે દર્શન આપીને સુશીલાને વરદાન આપ્યું કે તેની પુત્રીના મુખમાંથી મોતી ઝરશે અને તેનો પુત્ર વેદશાસ્ત્રોનો જ્ઞાતા થશે. ભગવાન શ્રી ગણેશના આ આશીર્વાદ સાંભળીને ચંચલા નામક એક સ્ત્રી, જે ઈર્ષાળુ સ્વભાવની હતી, તે સુશીલાથી ઈર્ષા કરવા લાગી. તેની ઈર્ષાને કારણે તેણે સુશીલાને હાનિ પહોંચાડવાની કોશિશ કરી અને સુશીલાને મારવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ સુશીલાની શ્રદ્ધા અને ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી ગણેશની કૃપા હંમેશા તેના પર રહેતી હતી. તેથી ભગવાન શ્રી ગણેશે તેની રક્ષા કરી. આના કારણે સુશીલા અને તેનો પરિવાર સુરક્ષિત રહ્યો અને હંમેશા ભગવાન શ્રી ગણેશ તેમની રક્ષા કરે છે. અને ચંચલાને તેના પાપોની સજા મળી અને ચંચલાએ પણ તેના પાપનું પ્રાયશ્ચિત કર્યું. હવે આપણે આ દિવસ નિમિત્તની બીજી એક કથા શ્રવણ કરીશું.
એક ગામમાં ધરમદાસ નામનો એક માણસ રહેતો હતો. તે અત્યંત ધાર્મિક અને ઈમાનદાર હતો. એવું કહેવામાં આવે છે કે તે ભગવાન શ્રી ગણેશનો પરમ ભક્ત હતો અને તે દરેક સંકષ્ટી ચતુર્થીના દિવસે વિધિપૂર્વક અને શ્રદ્ધા ભક્તિ સાથે વ્રત કરી અને ભગવાન શ્રી ગણેશની પૂજા કરતો હતો. એક વખત તેણે સંકષ્ટી ચતુર્થીના દિવસે વ્રત રાખી અને ભગવાન શ્રી ગણેશની વિધિસર વિશેષ પૂજા કરી અને પ્રસાદમાં મોદક અને લાડુ ધરાવ્યા. તે સમયે તેના નગરમાં સૂકો દુકાળ પડ્યો. લોકો અત્યંત ભૂખા અને તરસ્યા હતા. પરંતુ ધરમદાસે ભગવાન શ્રી ગણેશની પૂજામાં કોઈ કમી નહીં રાખી. સાથે જ તે રોજ ગરીબોને ભોજન પણ કરાવતો હતો. તેની આ શ્રદ્ધા ભક્તિ જોઈને ભગવાન શ્રી ગણેશ તેના પર અત્યંત પ્રસન્ન થયા અને તેમને સ્વપ્નમાં ધરમદાસને દર્શન આપ્યા. પછી ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી બીજા દિવસે ગામમાં વરસાદ વરસ્યો અને ખેતરોમાં હરિયાળી આવી ગઈ અને અન્નની કમી પૂરી થઈ ગઈ. તો ભક્તો, આ હતી સંકષ્ટી ચતુર્થીની કથા. જો તમે વ્રત કરો છો કે નથી કરતા તો પણ તમારે આ કથા અવશ્ય શ્રવણ કરવી, એનાથી પણ તમે પુણ્યના ભાગીદાર થશો. ભક્તો, આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. વિડીયો જોવા માટે ધન્યવાદ.